ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. તો બધા છે ને એક એક ફટાફટ કમેન્ટ કરી દીજો, બધા કેમ છો, મજામાં છો ને? ચાલો ડાયરો, સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે સાંજના છ થઈ ગયા છે ને જસ્ટ આપણે આજે અત્યારે જ વિડીયો ચાલુ કર્યો છે. આજ તો કાંઈ સવારનો વિડીયો ચાલુ કર્યો નહોતો, બનાવવા જવાનું હતું સ્પેશિયલ વિડીયો, એ કાંઈ ટાઈમ મળ્યો નહીં. ને આજ તો બધું પ્લાન હતો ને બધો હે ને ફેલ થઈ ગયો હાવ. ને જો અહીં બા મહેંદી કાપે છે, જો આ બાજુ ખાવાનું બનાવે કાબા,
હા, મહેંદી હાવણો બનાવવા.
આપણી ઘરની મહેંદી કાબા.
હા, હાવણો થઈ જાય.
હાથમાં ને પગમાં નાખવાની મહેંદી અસલ થાય નહીં બા.
મહેંદી હારી ઉખડે,
હા, આની આવું ઉકળે આવે એટલે પછી જાય નહીં આની.
જાય નહીં.
અને પાંદડા હુકલ પાંદડાની કરી હોય ને પછી કલર જાય નહીં આમાંથી, એવો પાકો થાય.
ઓલી તો ઓલી તો વહી જાય પણ આ જાય નહીં પગમાંથી.
હમ ઓલી તૈયાર આવે એ તો એમાં કેમિકલ નાખેલું આવે, એ નડે તે, પણ આ નડે જ નહીં.
હા, નડે નહીં.
એક વાર મૂકવા એટલે તમારે મહિના દોઢ મહિના સુધી જાય નહીં તમારે મહેંદી. આમાં હાવણો કરવા ને પાતળા પાતળા રાડા હોય ને એ કાપે છે, જો આ બાજુ પાતળા પાતળા આવે કાપે છે બા. હા, એક હામણા જેટલું કમ્પ્લીટ થઈ ગયું. ઓલા બનાવ્યા હતા ઉના ચોમાસામાં એ પૂરા થઈ ગયા.
હા, બધા પૂરા થઈ બસ.
હમ
ઢોરા પણ પીડા રે ને તો પાંદડા હોય ને ખાઈ જાય.
<laughs> ઢોરા ખાઈ જાય. હા, મહેંદી રાડા ખાઈ જાય મારા.
રાડા રે ને
હા ભુરિયાભાઈ, તમે ક્યાં આટો મારી આવ્યા? હે ભુરિયાભાઈ, એ ભુરિયાભાઈ ક્યાં ઘુમરો મારી આવ્યા?
લીમડો મારીએ,
હે આ પાંદડા રે ને પાંદડા અને હરોડે નામ હરોડે ને બનાવી હોય ને મહેંદી જોરદાર થાય, કઈ ઘટે નહીં એવી.
છાશ નાખવાની, લીંબુ નાખવાનું.
હમ છાશ ખાંડીને પછી છાશ લીંબુ બે નાખવાનું ખબર.
હા હા, છાશ નાખી દેવાની, પછી લીંબુ નાખી દેવાનું.
હમ આપણે હે ને એક દિવસ ટ્રાય કરશું આપણે કેવી મહેંદી બને છે. મસ્ત મહેંદી બને, પણ આપણે જેવી મૂકવી એવી આપણે થાય નહીં. આપણે હાથમાં આપણે ડિઝાઇન ને બધું કરવું હોય ને એવી થાય નહીં, એના માટે કોણ ભરવો પડે, એટલે એ જ ન થાય.
એ ન થાય. હા,
પણ એ આપણે આખા માથામાં કે હાથમાં પગ્યા બીજે મૂકવી હોય ને લાગત તળિયે તો મુકાયા.
તો
ડાયરો બાય જો હાવણા બે હાવણા થાય એટલી મહેંદી વાટ લીધી હે, તો બસમાં રહી ના. તો સવારમાં કેટલો પ્લાન બનાવ્યો બધું ફેલ થઈ ગયું નહીં બા?
હા, બે રહ્યા બપોર લગન કામ
બપોર લેકિન કઈ કામ ના થયું ને એકેય વાર ના થઈ.
એકેય વાત નથી.
હમ આજે સવારમાં જવાનું હતું સમૂહ લગ્નમાં, આપણે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે.
બપોર ચડી ગઈ સમૂહ લગ્ન.
અહીંથી બસ દોઢ કિલોમીટર જેવું થાય ને સમૂહ લગ્ન હતા, ત્યાં જવાનું હતું.
જાજુ સેટું ન થાય.
પણ એમાં થયું એવું, આપણે કૃષ્ણાને હે ને બીજદાન કરાવવાનું હતું, રસી મુકાવવાની હતી. સવારમાં ડૉક્ટરને ફોન કર્યો કે પંદર વીસ મિનિટમાં આવું કે. તે વાટ જોઈ વાટ જોઈ તે સવારે સાડા નવે ફોન કર્યો તો ઠેઠ તે વાટ જોઈને ઠેઠ આવ્યો સાડા બારે, ઠેઠ બાર સાડા બારે ઠેઠ ડૉક્ટર આવ્યા.
બાર
વાડીમાં તુવેરે વીણવા ના જવાનું અને લગ્નમાં જવાનું હતું, સમૂહ લગ્નમાં વિડીયો બનાવવા, તો એ મેળ ના આવ્યો. આજ બધું એને પ્લાન કર્યો હતો ને બધો એને ફેલ થઈ ગયો. મારા દર્શનભાઈ જો ફળિયામાં રમે. શું ફેરવે દર્શન? હે હે કે પટ્ટી ફેરવે? ને બાળકો અને કલ્પેશ ને એ બધા ગયા છે, આપણે મકાન બને ને ત્યાં ગયા છે. બસ હવે લગભગ હાલ્યા જ આવતા છે, સાડા છ થવા આવી ગયા છે, બસ હવે હાલ્યા જ આવતા છે. બા પાછો જો લાવી અને હાવણો બાંધવા માંડી ગયા પાછો જો અત્યારમાં. અને બાંધવો પડે ને પાછા ઉલા સુકાય એટલે ઉલા થઈ જાય એની માં વાગે મારા કાંટા.
કાંટા વાગે, બળે બહુ વાગે કાંટા.
હમ અરે આના કાંટા બહુ બળે મારા વાગે એટલે.
સરખા પેક થઈ જાય ને પછી નો
હમ આમાં હોતે મિત્રો કાંટા આવે, તમને હાલો બતાવવામાં હોય તો. આમાં ક્યાંય દેખાતા નથી, જાડું હોય ને એમાં હોય, આ પાતળામાં ન હોય. હા જો આવી રહ્યું, જો આવી રહ્યું, જે આવી રહ્યું ને કાંટા જેવી રીતે વાગે એટલે બહુ બળે મળે.
હોય જ. હા, સુકાઈ જાય ને જાય એટલે બળે.
હમ એ આખા વીંટોળી દેવાનું, પછી સૂકવી દેવાનું, સુકાઈ જાય એટલે પાંદડા ખેરી ને વળી પાછા સતાન બાંધી દેવાનું, એટલે હાવણું થઈ જાય કમ્પ્લીટ. આવા ફળિયામાં જો લીમડાના પાંદડા ખેર ખેર કરે જો વાળવું પડે જો. આમાં હાવણી ના હાલે, આ હાવણો જ હાલે. હાવણી એક વાર વાળો તો પૂરું થઈ જાય ને, તરત ભૂકો થઈ જાય હાવણીનો. પાંદડા કેટલા બધા પીડા છે લીમડાના ફરતા ફરતા. આશોપાલના તે રાયસોપાલને એક હારે ના ખરે આ ઝાડવામાં, કેમ કે પાણી ધરાવનું મળે ને ઉલામ પાસે એક હારે બધા ખરી જાય છે. આમાં વારા ફરતી વારા ફરતી પાકતો જાય એમ ખરતા જાય છે. અહીંયા પારવા પરવા પીડ્યા.
અમારે કલ્પેશભાઈ આવી ગયો અને જો શેરુભાઈ મંડી ગયા છે રમવા.
શેરભાઈ ઘરે ન હોય ને એટલે હેતું જ થાય. હા,
હમ બાર વહી જાય ને બપોર લગી કે હાલ લગી પછી આવી ને એટલે શેરુભાઈ ને એ બહુ ચલે રમવાનું, મજા આવે એને.
હા, હેતું જ લઈ ગયો. હા, શેર
હમ ગુસ્સો થાય માળો.
એમ રખડી રખડી કલર ફરી ગયો પગનો,
હમ હા, કલર ફરી ગયો છે અહીંયા.
ધોળામાં કાળો થઈ ગયો. કે ને બધું
શેરુ શેરુ ગધાડો થઈ ગયો, ગધાડો જો જો.
તોફાની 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 છે મારે, તોફાની.
શેરુ શેરુ
હા ને, તોફાની છે મારે.
તોફાની તોફાની શેરુ શેરુ. એના દાંત કેવા છે? નેવ્યા ને વંશિકા બે આવી ગયા.
ઓય, અમે દડી જા.
ભૂરિયો જોઈ રહ્યો તે ઉપર. સોનું બેન આવી ગયા. એ પોરો કેમ સડી ગયા ન્યા ઠેઠ? હે પોરે, ન્યા ઠેઠ કેમ સડી ગઈ? હે પોરો,
થાકી રહી ગયો તો
તે ન્યા સડી જવાનું હોય? તું થાકી ગઈ કે મમ્મી થાકી ગયા? હે પોરો,
કોણ થાકી રહી? તું કે હું?
હું ક્યાં ગોગડી?
તું થાકી રહી મને એમ કે કોણ થાકી રહી?
હે ગોગડી પોરો, હું બોલે તું? હે
હે
તું ક્યાં ગઈ તે એમ પૂછા?
મઢે કે
હે પોરો, મને ગઈ તી?
જે જે કરે કે તો
તે હાલો બા તૈયાર કરે બંગવાણું. મેં ભાઈ બનાવ શાક ને આપણે દોવાની તૈયારી થાય.
તથીના તિલ તવી.
હાલો ડાયરો વાગી ગયા છે સાંજના, આપણે રાતના સાડા નવ થઈ ગયા છે ને આજે અમારે રાજવીરભાઈ નો birthday છે, તો આજે
Happy birthday.
ઊભા રહે.
રાજવીરભાઈ ને કેક કાપવાની છે.
હાય ગાઈસ,
કેક કાપવા, કેક ખાવાયો કાપાયો
જે સમજાય તે
જે સમજાય.
હાલે.
ચાલો આપણે એ રાજવીર
<laughs>
હાલો કેક ખાવા બધા કે
રાજવીર ની કેક આવી ગઈ છે. રાજવીર ફૂંક મારતા, રાજવીર ફૂંક મારતા.
કાપી કાપી.
Happy birthday.
Happy birthday to you.
Rajveer
Happy birthday to you.
એને ખાસ કાપવાનું પડશે.
Happy birthday, Rajveer. Happy birthday to you.
hello, મને વંશિકા બેન ની તો હુઈ ગયા હે.
એને કાપ્યો હતો.
એમાં ભાણો ને કા મહિત નો આવ્યો ને
લે લે, એને ત્યાં કાપડ ફુગા ફોડવાય.
ગેમ રમતો તો
જે સમજાય. સ્વાભાવિક છે, સ્વાભાવિક છે. આલે આલે આલે, આમ કે આ જો તો આ જો.
ફુગો ફોડ નાખ રાજવીર. હાલો મંડો ખાવા કેક ફટાફટ.
લાય.
વાઈ ગયું.
શું વાગ્યું
આ બધું ઢળી જવાનું.
રાજવીર?
આ કઈ જો.
એ હા, એક ફુગો ઉડ્યો.
ઈ જોવે ફટાફટ મીઠું ખાવા.
હા, એ ફટી ગયો.
એ આ આ પકડી ભાઈ, આ પકડી ભાઈ.
ઈને
આ
બસ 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 બસ.
આ કપાઈ ગયો, કપાઈ ગયો, કપાઈ ગયો.
એમ કે મારો હાથ કેમ પકડી રાખ્યો છે?
હા,
લઈ લે, હેઠકો નથી કપાણું.
ખવડાય કુકર. આયા એ લ્યો.
હા
birthday વાળા માં શું
આ હોય એ જા કુકર.
યાર, તું સાના માના કેમ ફુગા ફોડી આવત હે?
હા, જો કેક આવી, લે લે ભાઈ.
આ જાય જાય મારે.
કિશોરભાઈ ફુગા રમવા મીડ્યા. એ લ્યો, ફૂટી ગયા.
ફોટો
હાલો, મને બધા ખાવા આઈને ખાઈ.
હાલો, મંડી જાવ ખાવા.
હાલો ને,
અને મૈન ખાવા
આ ખાવાની છે.
તો શું કરવાનું?
પેટ તમારા જો.
હા, પેલો તારો વારો આવે જા. હાલો, કે પેલા તમારો વારો.
હું
મને ખાવા. હાલો બધા.
ટાઢી છે, ટાઢી ટબોરી.
આયો.
હાલો, મંડી જાવ ખાવા.
આ તો ફ્રીજમાં મૂકી હતી ને તે બહુ કડક કડક થઈ ગઈ છે અહીંયા. એમ પછી મેં કશું ઢીલી જેવી હતી બે.
એ આને ક્યાં આવડે? તું કાંઈ આ કાંઈ બગાડે છે બધું.
એમ કરો, કાપવા જો.
ઓલી સાકુ લઈ આવો ને.
ઓલી સાકુ લઈ આય અંદર. ઓલું સાકુ છે
હા, લઈ લે, લઈ લે.
હજી આઈન કોઈ પાડ્યું?
નવ્યા, તારની ખાવાની કેક?
કઠણ થઈ ગઈ છે.
મંડો ખાવા. હાલો,
ઓલી સાકુ લઈ આય.
ઉધરસ કેદી આવે છે એને?
ઉધરા નો આવે.
વાટકો લઈ આય જા.
બસ આ રહ્યું.
એ ઓલા ખવડાય મારે નહીં કે
લ્યો ને.
આ રાજવીર.
મને નો
નો ભાઈ, નો આવે શાકો ખરા કેવી લાગે છે?
એને જરીક આમ તો ખવાય એટલું બધું ન ઈ ખાય.
જેમ નહીં શાકો. લ્યો લ્યો લ્યો, એટલી લઈ લો.
મારે ખાઈ નહીં હું ખાવ જ નહીં કોઈ birthday માં.
લ્યો,
આ બધાને birthday ઉજવે તો હું ન ખાવ કે મને નો ભાવે.
હાલે.
હાલો, મંડો ખાવા ફટાફટ.
હાલો, ફટાફટ ખાવા માંડો. હાલો, લઈ લો. હાલ કાઢી કાઢી.
હાલો, કલ્પેશ જો ખાવા આવી ગયો.
હા, કલ્પેશ કાકા દે.
એ દર્શન ચાકુ આખું
ઈ તો
આ શું છે?
મોઢામાં.
ખાવા માંડ્યો છો ઘડીક તો બહાર
ચોકલેટ છે.
હા.
કાઢી.
ઓલું હેપી birthday નું સ્ટીકર તો રહી ગયું. હા, શું છે?
એ બધી ક્રીમ જ આવે એમાં.
બધું ખાવાનું જ આવે. એ કઈ રમણ કઈ નાખી દેવાનું કઈ નહીં, બધું ખાવાનું જ આવે.
હમ. હાલો ને, એવા ખાવા મંડી જાવ.
હા, હાલ હાલ કેવી હાલ.
birthday birthday કરી નાખો રાજવીરને, થોડો ગાલે ઓલું કરો.
હાલો હાલો, અમારે વંશિકા બેન ની હુઈ ગયા છે હમણાં.
હાલે હાલ
ત્રણ ના હુડ્યા.
અંધારું થઈ ગયું, તઈ નહીં હુઈ ગયું છે.
ફૂલડું
આ ઓયડું હેલો.
હાલ.
ફૂલડું
આ આ આ ફૂલડું મજા આવે ખાવાની.
ખાવી યાર.
આવડું
ઓલા ઢગુડાને ખવડાય.
આ તો બધું આવ્યું હારે.
ઈ ઈને ભાઈ આમ જોતી મોઢું મોઢું કરે
ચાલ
લ્યો ને, લઈ તો લ્યો.
છે.
ક્યાં ગયું સાકુ?
મને કેમ ભાવે?
લાય.
આ બાજુ વી આય અનન, આ બાજુ વંચિકા ના આવવા દે.
આમ આમ જો.
આઈ શું કરા આ બાજુ વી આય આય ઈન ખવડાય.
આપણા ફૂલડા ભૂડિયો બોલે.
એટલે આમ જાય તો મોઢું વાગે.
<laughs> એ મંડ્યો ખાવા જો.
ખાય છે તો આવડો મોટો
અસલ અસલ લાગી.
<laughs>
બટકો ખાવો છે? આવડો મોટો બટકો લે. આ કુકડો સમજા.
હાલો જાય, કેક ખાવા આવી જાવ. મસ્ત મજાની કેક
અંદરથી કાઢીને
એ અંદરથી જોઈએ આવડો આવ્યો ને એ પાછ હાલ લાગે જો આવડો.
ખાઈ લીધી છે. હવે હાથ જો બગડ્યા છે, હાથ ધોઈ નાખીએ.
આ.